તો વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમન અને CCTV માત્ર હવે નાગરિકોને દંડવાનું એક સાધન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જાહેરમાર્ગો પર થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જાણે પોલીસ જાણી જોઈને અણદેખી કરતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મધ્યરાત્રિએ શહેરના ખોડિયારનગર ચાર રસ્તા પાસેથી સળિયાઓ ઢસડીને લઈ જતું આ ટ્રેક્ટર પોલીસની નિષ્ફળતાની ચાડી ખાય છે. રાત્રે જ્યારે સુમસાન વાતાવરણ હોય છે તેવામાં કન્સ્ટ્રક્શન મટીરિયલની હેરાફેરી થતી હોય છે, તેમાં કોઈ જ ખોટું નથી, પરંતુ શું લોકોની ઊંઘ ઉડી જાય તેવી રીતે નિયમોનો ભંગ કરીને રસ્તા પર ઢસડીને આ સળિયાઓ લઈ જતા આ ટ્રેક્ટર ચાલકને જાણે કોઈનો ડર જ નથી તેવું લાગી રહ્યું છે. ત્યારે આવી હરકત કરતા તત્વો શું પોલીસના અતિ આધુનિક નાઇટ વિઝન કેમેરામાં દેખાતા નહીં હોય તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે.